મેરિંગો સિમ્સ હોસ્પિટલે કેન્સરની CAR-T સેલ થેરાપીમાં અનોખી સિદ્ધિ હાંસલ કરી, અફોર્ડેબલ સારવારથી દર્દીઓને રાહત. મેરિગો સિમ્સ હોસ્પિટલે અદ્યતન કેન્સર સારવાર ક્ષેત્રે એક મહત્વપૂર્ણ સિદ્ધિ મેળવી છે. હોસ્પિટલમાં પહેલીવાર chimeric antigen receptor T cell therapy સફળતાપૂર્વક આપવામાં આવી છે. આ થેરાપી પુનરાવર્તિત બી સેલ એક્યુટ લિમ્ફોબ્લાસ્ટિક લ્યુકેમિયાથી પીડિત એક દર્દી પર કરવામાં આવી હતી, જે હોસ્પિટલની અદ્યતન ઓન્કોલોજી કાળજી પ્રત્યેની પ્રતિબદ્ધતાનું મહત્વપૂર્ણ ઉદાહરણ છે. CAR-T થેરાપી રક્ત સંબંધિત કેટલાક કેન્સર માટેની અતિ આધુનિક અને ક્રાંતિકારી સારવાર છે. તેમાં દર્દીના પોતાના ટી સેલ્સને જીનેટિક રીતે ફેરફાર કરીને કેન્સર સેલ્સને નષ્ટ કરવા માટે સક્ષમ બનાવવામાં આવે છે. સામાન્ય રીતે આ થેરાપી ખૂબ મોંઘી હોવાથી મોટા ભાગના દર્દીઓ માટે અપ્રાપ્ય રહી છે, પરંતુ મેરિગો સિમ્સ હોસ્પિટલે આ જીવનદાયી સારવારને વધુ અફોર્ડેબલ બનાવીને ગુજરાત અને તેની બહારના ઘણા દર્દીઓ માટે નવી આશા જગાવી છે. આ થેરાપી સફળતાપૂર્વક ડોક્ટર કોમિલ પટેલના નેતૃત્વ હેઠળ ડોક્ટર ભાવેશ પારેખ અને તેમની ટીમોના મહત્વપૂર્ણ સહકારથી કરવામાં આવી હતી. આ સિદ્ધિ મેરિંગો સિમ્સ હોસ્પિટલના બહુવિશિષ્ટ અભિગમને રેખાંકિત કરે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
કેન્સરમાં એક નવી આશા છે એ જાણવા માટે એનું નામ છે CAR-T સેલ થેરાપી. કેન્સર માટે બહુ બધી ટ્રીટમેન્ટ આપ સૌએ સાંભળી હશે. જ્યારે શરૂઆત થઈ ત્યારે એક કિમોથેરાપીથી શરૂઆત થઈ હતી, એના પછી ઇમ્યુનોથેરાપી આવી. જ્યારે એના પછી અમે ટ્રીટમેન્ટ માટે કિમોથેરાપી, ઇમ્યુનોથેરાપી બંનેને ભેગા કરવા લાગ્યા. એના પછી ધીમે ધીમે ટાર્ગેટેડ થેરાપીની શરૂઆત થઈ. અમે એને પણ અમારી ટ્રીટમેન્ટમાં ઉમેરવા લાગ્યા. આમ કરવા છતાં પણ ઘણા બધા દર્દીઓનું કેન્સર કંટ્રોલમાં નહોતા આવતા અને મોટાભાગના બ્લડ કેન્સરની વાત છે. સો એવા દર્દીઓને અમે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ વડે સરખા કરવાનો પ્રયત્ન કરતા હતા. Bone marrow transplant, chemotherapy, immunotherapy, targeted therapy, આ બધો યુટિલાઇઝ કર્યા પછી પણ બ્લડ કેન્સરના એવા 25થી 30% દર્દીઓ રહેતા હતા કે જે આ બધી ટ્રીટમેન્ટથી સરખા નહોતા થઈ શકતા, કાં તો સરખા થાય તો એમની બીમારી ટૂંક સમયમાં કે લાંબા સમયે પાછી આવી શકતી હતી. આવા ઘણા યંગ જે પેશન્ટ્સ હતા, જે બાળકો હોય, એમના માટે બીજું કંઈ અવેલેબલ હતું નહીં, એટલે અમે એમના માટે બીજું કશું કરી નહોતા શકતા. પણ જે આ CAR-T સેલ થેરાપી છે એ આવા વર્ગ છે, જે આવા બાળકો કે નવા યંગ લોકો છે કે એલ્ડરલી છે, એમના માટે એક નવી આશાનું કિરણ છે. કેમ કે આ થેરાપીથી જે મેં તમને જણાવ્યું કે જે લોકો આગળની ટ્રીટમેન્ટથી રિસ્પોન્સ નથી કરી શકતા, એવા લોકો પણ CAR-T સેલ થેરાપી વડે આપણે એમને સાજા કરી શકીએ છીએ. હા, સો આ થેરાપીના અંદર તમને બેઝિક જણાવું તો એના અંદર અમે દર્દીના પોતાની જ ઇમ્યુન સિસ્ટમ માટે જે જવાબદાર ટી સેલ હોય છે એને દર્દીમાંથી લેતા હોઈએ છીએ પ્લાઝમા ફેરેસિસ વખતે. એનો વિડીયો આપણે પછી જોઈશું. એ ટી સેલને અમે સ્પેશિયલાઇઝ લેબોરેટરીના અંદર કાર ટી સેલમાં કન્વર્ટ કરતા હોઈએ છીએ અને કાર ટી સેલમાં કન્વર્ટ થઈ જાય પછી આ ટી સેલને ફરીથી ઇન્ફ્યુઝન કરવામાં આવતું હોય છે પેશન્ટના અંદર. જ્યારે પેશન્ટના અંદર આ કાર ટી સેલ પાછા આવે છે ત્યારે આ કાર ટી સેલ એ નવા શક્તિ લઈને આવે છે કે જે પહેલાં ટી સેલ હતા એના કરતાં એમનામાં નવી શક્તિ હોય છે કે જે કેન્સરના સેલને બોડીમાં શોધે છે અને એમને સ્પેસિફિક ટાર્ગેટ કરીને મારે છે. હવે જે ટી સેલ આપણે દર્દીમાંથી લઈએ અને કાર ટી સેલની જે પ્રોડક્ટ તૈયાર થાય એના વચ્ચે અંદાજે 2થી 3 અઠવાડિયાનો સમય લાગતો હોય છે અને જ્યારે પેશન્ટને આપણે પાછી આપીએ એના પછી એ પેશન્ટના અંદર કામ કરવાના અંદર અઠવાડિયાથી 10 દિવસનો સમય લેતી હોય છે. એ અઠવાડિયાથી 10 દિવસ માટે કે 2 અઠવાડિયા માટે અમે પેશન્ટને અમારા ઓબ્ઝર્વેશનમાં રાખતા હોઈએ છીએ. બહુ જૂજ સેન્ટરો આ CAR-T સેલ થેરાપી કરી રહ્યા છે, કેમ કે એના માટે એક્સપર્ટાઇઝની જરૂર હોય છે, એના માટે એક સેટઅપની જરૂર હોય છે કે જે અહીં અમારી હોસ્પિટલ ખાતે છે. આંગળીના વેઢે ગણી શકાય એવા સેન્ટર છે અત્યારે ઇવન દેશના અંદર પણ અને દુનિયામાં પણ બહુ જ ઓછા દેશ આ વસ્તુ કરી રહ્યા છે. આપણા દેશના અંદર આ થેરાપી છેલ્લા 1-1.5 વર્ષથી અવેલેબલ છે, કેમ કે આઉટસાઇડ એની કોસ્ટ ઓલમોસ્ટ 1.5થી 2 કરોડની અરાઉન્ડ છે કે જે આપણા ત્યાં આગળ સાતમાથી આઠમા ભાગના અંદર થઈ શકે છે, કેમ કે આજે આપણે આપણા દેશના અંદર આ વસ્તુનું પ્રોડક્શન કરી રહ્યા છીએ, જેથી આપણે વધુને વધુ આપણા દર્દીઓને એનો લાભ આપી રહ્યા છીએ. જાગૃતતા માટે એટલું કરી શકાય કે આપણે લોકોને આના વિશેની માહિતી આપીએ, કેમ કે બધા જ લોકો એ માંડ 0.01% લોકો કે જે બહારના દેશમાં જઈ અને આટલી મોંઘી થેરાપી અફોર્ડ કરી શકતા હતા પહેલાં, કે જે આજે આપણા ત્યાં આગળ આ થેરાપી ઘણી ઓછી કોસ્ટમાં થવાના કારણે અફોર્ડ કરી શકશે અને એના રિઝલ્ટ બહારના દેશમાં જે CAR-T સેલ થેરાપી છે એના જેટલા જ સારા છે. એ જે પ્રુવન થેરાપી છે એના અંદર બ્લડ કેન્સર માટેની આની શરૂઆત થઈ છે, જેમાં એક્યુટ લિમ્ફોબ્લાસ્ટિક લ્યુકેમિયા, લિમ્ફોમા અને મલ્ટિપલ માઇલોમા, આ ત્રણ બીમારી જે છે એના માટે અત્યારે આ પ્રુવન થેરાપી છે. આના સિવાય સંશોધનો ચાલી રહ્યા છે કે જે સોલિડ મેલિગ્નન્સી કે બ્લડ મેલિગ્નન્સી સિવાયની બીજી ઘણી બધી મેલિગ્નન્સી છે કે જેના અંદર ટ્રાયલ ચાલી રહ્યા છે. અને ત્રીજા નંબરમાં કેન્સર સિવાય ઓટો ઇમ્યુન ડિઝીઝ, જે રુમેટોલોજીકલ ડિઝીઝ હોય, એના અંદર પણ આના ટ્રાયલ ચાલી રહ્યા છે. સો જેમ જેમ સમય જશે એમ આપણને વધારે ને વધારે બીમારીઓના અંદર આ CAR-T સેલ થેરાપી ઉપયોગી બની શકશે એ સચોટ વાત છે. અને જેમ જેમ સમય જશે એમ વધુને વધુ લેબોરેટરી આનું પ્રોડક્શન કરવાની શરૂ થશે. જેમ અત્યારે આપણા ત્યાં આગળ આપણા દેશમાં 2થી 3 લેબોરેટરી આનું પ્રોડક્શન કરશે, વધારે પ્રોડક્શન કરશે તો આની કોસ્ટ હજી પણ નીચે આવશે અને આપણે વધારે વધારે દર્દીઓને મદદ કરી શકીશું.